રાજકોટનું ગેમ ઝોન અગ્નિકાંડ કે જેમાં આરએમસીના પૂર્વ ટીપીઓ મનસુખ Sagathiyaને હવે સુપ્રીમ કોર્ટ દ્વારા રાહત આપવામાં આવી છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી અને પૂર્વ ટીપીઓ મનસુખ Sagathiyaના જામીન સુપ્રીમ કોર્ટમાંથી મંજૂર કરવામાં આવ્યા છે. આરએમસીના પૂર્વ ટીપીઓ મનસુખ Sagathiya છેલ્લા સવા વર્ષથી જેલમાં બંધ હતા. તેમણે સુપ્રીમ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી, જેના પર સુનાવણી કર્યા બાદ સુપ્રીમ કોર્ટે મનસુખ Sagathiyaના જામીન હવે મંજૂર કર્યા છે. તો આવો જાણીએ શું છે આખો મામલો. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. મે બે હજાર ચોવીસમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં થયેલું અગ્નિકાંડ, જેના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો મૃત્યુને ભેટ્યા હતા. હવે આ કેસમાં આરોપી આરએમસીના પૂર્વ ટીપીઓ મનસુખ Sagathiyaના જામીન સુપ્રીમ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. પરંતુ મનસુખ Sagathiyaને હાલમાં જેલમાંથી મુક્તિ નહીં મળે. તેઓ હજુ પણ બે અન્ય કેસમાં જેલમાં જ રહેશે, જેમાં બોગસ મિનિટ્સ બુક અને અપ્રમાણસર મિલકતના કેસનો સમાવેશ થાય છે, જેમાં તેમને જામીન મળવાના હજુ બાકી છે. આ ઉપરાંત એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટ એટલે કે ઈડીએ મનસુખ Sagathiya સામે બીજી ફરિયાદની મંજૂરી માંગી હતી, જેને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના જનરલ બોર્ડ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. જેમાં જો ઈડી આગામી દિવસોમાં પુરાવા એકત્રિત કરીને ફરિયાદ દાખલ કરે છે તો તેમની મુશ્કેલીઓ વધી શકે છે. આરએમસીના પૂર્વ ટીપીઓ મનસુખ Sagathiyaના વકીલે સુપ્રીમ કોર્ટમાં જામીન અરજી પર સુનાવણી વખતે એવી દલીલ કરી હતી કે આ કેસમાં કુલ ત્રણસો પાસઠ સાક્ષીઓ છે, જેમની તપાસમાં ઘણો સમય લાગી શકે છે. આરોપી છેલ્લા પંદર મહિનાથી જેલમાં છે અને આ કેસમાં ટ્રાયલ માત્ર એક મહિના પહેલા શરૂ થઈ છે. આ ઉપરાંત એવી પણ દલીલ કરવામાં આવી હતી કે જો આ કેસમાં સંડોવાયેલા એટીપીને જામીન આપવામાં આવે છે તો ટીપીઓને પણ જામીન પર મુક્ત કરવા જોઈએ. અને આ સાથે જ હવે તાજેતરમાં સુપ્રીમ કોર્ટ પોતે દોઢ મહિના પહેલા જ ઇલેશ ખેરને જામીન પર મુક્ત કર્યા છે, જે મ્યુનિસિપલ અધિકારી પણ હતા. તો મનસુખ Sagathiyaને પણ હવે જામીન પર મુક્ત કરવા જોઈએ. તો હવે સુપ્રીમ કોર્ટે મનસુખ Sagathiyaના વકીલની આ દલીલ સ્વીકારી છે અને મનસુખ Sagathiyaને જામીન પર મુક્ત કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાના પાંચ દિવસ બાદ રાજકોટ શહેર પોલીસે ત્રીસ મેના રોજ આરએમસીના પૂર્વ ટીપીઓ મનસુખ Sagathiyaની ધરપકડ કરી હતી. આ દરમિયાન એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબીએ મનસુખ Sagathiya સામે અપ્રમાણસર મિલકતનો કેસ પણ નોંધ્યો હતો અને તપાસ દરમિયાન Sagathiyaના ઘર તેમજ ઓફિસ સહિતના ઠેકાણાઓથી સોળ કરોડ રૂપિયાની કિંમતનું બાવીસ કિલો સોનું અને ત્રણ કરોડ કેશ જપ્ત કર્યા હતા. ઉપરાંત કેટલીક રોકડ અને ગોલ્ડ તેના ભાઈની ઓફિસમાંથી જપ્ત કરવામાં આવ્યું હતું. Sagathiyaએ અને તેના પરિવારજનોના નામે એકત્ર કરેલી ત્રેવીસ પોઈન્ટ પંદર કરોડની મિલકત ટાંચમાં લેવાનો ગુજરાત સરકારે આદેશ કર્યો હતો, જે બાદ એન્ટી કરપ્શન બ્યુરોની તપાસમાં મનસુખ Sagathiyaની કાયદેસરની આવક કરતા છસો અઠ્યાવીસ ટકા વધુ અપ્રમાણસર મિલકત મળી આવી હતી, જે બાદ ભ્રષ્ટાચારની કલમ હેઠળ તેમની ધરપકડ કરવામાં આવી હતી.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ લોકો ભડથું થઈ ગયા હતા. આ બનાવને ગંભીરતાથી લઈ ટીઆરપી ગેમ ઝોનના ભાગીદારો, સંચાલકો અને મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓ સહિત કુલ સોળ આરોપી સામે ગુનો નોંધી પંદર આરોપીની ધરપકડ કરી તેમને જેલમાં જેલના હવાલે કરવામાં આવ્યા હતા. ચાર્જશીટ થયા બાદ અદાલતમાં આરોપીઓ દ્વારા જામીન પર છૂટવા માટે અરજી કરવામાં આવતા અત્યાર સુધી કુલ છ આરોપીને જામીન આપવામાં આવ્યા છે. સોળમી જુલાઈના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા રાજકોટ મનપાના અધિકારી ઇલેશ ખેરને જામીન મુક્ત કરવા માટે આદેશ આપવામાં આવ્યો હતો. તો હવે રાજકોટના રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ટીપીઓ મનસુખ Sagathiyaના જામીનને લઈને તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.